અમરેલીમાં ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા છે, જેમાં 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે ડમ્પર, એક હોડી અને રેતી ચોરી કરતા સાધનો કબજે કર્યા છે. અમરેલી શેત્રુંજી નદીમાં રેતી ચોરી કરવા માટે સૌપ્રથમ વખત હોડીનો ઉપયોગ થતો દેખાયો છે. અમરેલી શેત્રુંજી નદીમાંથી અવારનવાર રેતી ચોરો રેતી ચોરી કરતા ઝડપાયા છે. અમરેલી કલેક્ટરની કડક સૂચનાને લઈ ખાણ ખનીજ વિભાગ દ્વારા લીલિયા તાલુકાના આંબા અને અમરેલી તાલુકાના ગાવડકા શેત્રુંજી નદીના પટમાંથી બે ડમ્પર અને એક હોડી રેતી ચોરી કરી સાધનો ઝડપી પાડ્યા છે. ખાણ ખનીજ વિભાગે કુલ 25 લાખના રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. આ બાબતે રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભાવેશ સાધુના જણાવ્યા પ્રમાણે હાલ શેત્રુંજી નદીમાં હોડી દ્વારા રેતી બહાર કાઢવાનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. આ તમામ વાહનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે, પરંતુ ખાણ ખનીજ વિભાગના દરોડામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી. એટલે કહેવાય કે ખાણ ખનીજ વિભાગના અમુક હોદ્દેદારો દ્વારા પહેલેથી જ રેતી માફિયાઓને જાણકારી આપી દેવાઈ હોય તે રીતના દ્રશ્યો સામે આવ્યા છે.
નામ ભાવેશ સાધુ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ કચેરી, અમરેલી. આમાં ભૂસ્તરશાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના અને માર્ગદર્શન હેઠળ મોજે ગાવડકા તથા આંબા ગામની શેત્રુંજી નદીમાંથી આકસ્મિક તપાસ હાથ ધરી બે ડમ્પર અને એક બોટ જે સાદી રેતી ચોરી ચોરી કરતા હોય, જેની ફરિયાદ અન્વયે અમે જપ્ત કરી અને ખનન કરતા ઈસમો, જેમ કે બોટ જે ચોરી કરતા ઈસમો અમને પ્રાથમિક માર્ગ હેઠળ ભાવનગર જિલ્લાના હોય એવું જાણવા મળેલ છે અને આશરે 25 લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કર્યો છે. અને આ મુદ્દામાલ આ તમામ જે છે ઈસમો, એની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં.
Dharmesh Mehta, S24 news, Amreli.